ખાસ એક વાત કરી મંડળીમાં આવક જાવકના હિસાબો રજૂ કરી જણાવ્યું હતું કે મંડળીએ ત્રણેય ટાઉનના સદા સંભો છે તેમાં ખાસ સભાસદોને પણ કુલ રૂપિયા ઓગણીસ અઠ્ઠાવન કરોડ ઉપરાંત કહી શકાય કે અઠ્ઠાવન લાખનું પણ ખાસ ધિરાણ આપી ખર્ચાઓને જોગવાઈની બાદ કહી શકાય કે રૂપિયા છવ્વીસ પોઈન્ટ ઓગણએંસી અને ઉપરાંત નેવ્યાસી લાખ જેટલો પણ ચોખાનો જે નફો છે તે પણ ખાસ નફો કરી સભાસદોને શેર ઉપરના પંદર ટકા ડિવિડન્ડ જાહેર કર્યું છે. ઉપરાંત તેમણે વર્ષ દરમિયાન કરેલા કામગીરીનો અહેવાલ રજૂઆત કરતા જણાવ્યું હતું કે મંડળીના સભાસદોને હિતને ધ્યાન લઈને ખાસ લોન લેનાર અઢારથી પાસઠ વર્ષના સભાસદોને લોન રકમના સ્લેબ મંજૂર કરાયા છે. ઉપરાંત મંજૂર રૂપિયા પાંચ અને દસ લાખના અકસ્માત વીમાનું કવચ પૂરું પાડવા માટે ખાસ મંડળી પ્રીમિયમ ભરશે. તેમણે રજૂ કરેલ એજન્ડા મુજબના ખાસ તમામ કામોને ઉપસ્થિત સભાસદોએ એકાગ્રતાથી સર્વાનુમતે મંજૂર કર્યા છે. આ સભામાં મંડળીના ઇન્ચાર્જ મેનેજર નરેન્દ્ર પટેલ ઉપરાંત ગત કહી શકાય તેવા સભાના કાર્યવાહીના વાંચન કરતા તેમને બહાલી આપવા માટે ખાસ આપવામાં આવી હતી અને જ્યારે સભામાં સભાસદોએ ખાસ રજૂ કરેલા રજૂઆત અને પ્રશ્નોના ખુલાસાના સંસ્થાના પ્રમુખ પરિમલ મોદીએ પણ ખાસ હકારાત્મક આપી યોગ્ય નિકાલ કરવાની ખાતરી આપી છે. સભાના અંતમાં વાત કરીએ તો મંડળીના ઉપપ્રમુખ ભાવિનભાઈ પટેલે આભાર આભાર વિધિ કરી હતી. ઉપરાંત સાથે સંસ્થાના વિકાસ અને પ્રગતિ માટે સૌ સભાસદોને સાથ સહકાર આપવા પણ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંડળીના સભ્ય સુરેશભાઈ ગુપ્તા, હસમુખલાલ શાહ, હેમુભાઈ પાઠક, સુવંખભાઈ ખાસ ઠીમર ઉપરાંત દિલીપભાઈ સિંહ મહિડા સહિતના સભાસદો, કર્મચારીગણ ઉપરાંત રહ્યા હતા ઉપસ્થિત.
ઓલપાડ સાયન્ટિફિક નાગરિક ધિરાણ સહકારી મંડળીની આજ રોજ છપ્પનમો જનરલ સભાનું આયોજન ઓલપાડમાં ખુતાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. મંદિરના કુલ સભાસદોની સંખ્યા પાંત્રીસો ને સત્તાવન છે. આજે મંદિરની જનરલ સભામાં મંદિરની જનરલ સભામાં ઉપસ્થિતમાં અમારા ડિરેક્ટર મિત્રો, સભાસદ મિત્રો, પત્રકારગણ, એજન્સીઓ આવ્યા હતા અને મંદિરના જે કંઈ કામો છે તે સર્વ સંમતિથી મંદિરના બધા કામો પૂર્ણ થયા હતા. આ મંદિરે બે વર્ષ પહેલા મંદિરનું નેવું કરોડનું ટર્નઓવર હતું અને આજે આ મંદિરે એનો જમ્પ મારીને એકસો ને ચાલીસ કરોડનું મંદિરે ટર્નઓવર કર્યું છે. તે મંદિર માટે ખૂબ જ ખુશીની વાત છે અને એના માટે સભાસદ મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટર, કર્મચારીગણ, એજન્સીઓ બધાનો જ એમાં મોટો સિંહફાળો છે. બીજી વસ્તુ આ મંડળીએ ગોલ્ડ લોન પણ ચાલુ કરી છે અને ગોલ્ડ લોનમાં પણ મંડળીને સફળતા મળી છે. એટલે મંડળીનું અત્યારે એક જ લક્ષ્ય છે કે મંડળીએ જે એકસો ચાલીસ કરોડનું જે ટર્નઓવર કર્યું છે, તો મંડળી હવે બસો કરોડના ટર્નઓવર માટે વિચારી રહ્યું છે. અને એમાં મંડળીના પ્રમુખશ્રી તરીકે મને પૂરો વિશ્વાસ છે કે મારું બોર્ડ ઓફ ડિરેક્ટર અને મારા સભાસદ મિત્રોનો એમાં મને ખૂબ જ સાથ સહકાર મળશે. બીજી વસ્તુ, મંડળી ઓટો લોન માટે પણ વિચારી રહી છે અને એમાં પણ સભાસદ મિત્રોએ મંડળીને પૂરેપૂરી સંમતિ આપી છે. તેથી એના માટે હું ફરીથી મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટર, મંડળીના સભાસદ મિત્રો, મંડળીના એજન્સીઓ અને પત્રકાર મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય.